અરવલ્લી જિલ્લા સ્વદેશી જાગરણ મંચ દ્વારા રથયાત્રાના પવિત્ર દિવસે જાગૃતિ અભિયાનનો પ્રારંભ કરાયો. મોડાસા ટાઉન હોલ ખાતેથી કરાયેલ પ્રારંભ વખતે સ્વદેશી જાગરણ મંચ અરવલ્લી જિલ્લાના સંયોજક મુકેશ પટેલ દ્વારા ઓનલાઈન ખરીદીની આદત છોડી આસપાસના વેપારી પાસેથી જ નાની મોટી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવા તેમજ સ્થાનિક અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવા સ્વદેશી વસ્તુઓ ખરીદવા પ્રેરાઈને આપણા ગામ, શહેર, રાજ્ય અને દેશનું સમૃદ્ધ, સ્વાવલંબી અને સક્ષમ બનાવાય. આ પ્રસંગે સ્વદેશી જાગરણ મંચ અરવલ્લીની સમગ્ર ટીમના ડૉક્ટર જયશ્રી પટેલ, વરિષ્ઠ અને સમર્પિત મોહનભાઈ પટેલ, મનન દેવકર સહિત હોદ્દેદારો અને કાર્યકરો વેપારીઓની રૂબરૂ મુલાકાત લઈ દુકાને દુકાને પેમ્પલેટ વિતરણ કર્યા હતા. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, અરવલ્લી.
માતા કી જય. આજથી શુભ અવસરના દિવસથી સ્વદેશી જાગરણ મંચ, આમ જૂનું સંગઠન છે, પરંતુ સ્વદેશી જાગરણ મંચ સ્વાવલંબી ભારતના અભિયાનની આજથી શુભારંભ કરીએ છીએ કે જેથી આપણો પૈસો આપણા દેશમાં જ રહે, આપણા લોકોમાં જ વપરાય અને વિદેશી જે જતો રહે છે એને રોકવા માટેનો લોક જાગૃત કરવા માટે આજથી અમે અહીંયા પેમ્પલેટનું વિતરણ, સ્ટીકર્સનું લગાવવાનું એનો આજથી પ્રારંભ કરીએ છીએ. ભારત માતા કી જય.